જિલ્લાની શાળાઓના આચાર્ય અને શિક્ષકો કૌશલ્ય શિક્ષણની પ્રતિ વિદ્યાર્થીઓને પ્રેરણા આપે એ અંગેની ચર્ચા સાથે વોકેશનલ યુનિવર્સિટીએ જિલ્લા અને તાલુકાના વિવિધ શાળાના આચાર્યો સાથે એક મીટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી પચાસથી વધારે જિલ્લામાંથી વિવિધ શાળાના આચાર્યો અને શિક્ષકો જોડાયા હતા. વાઘોડિયા આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટી ખાતે જિલ્લા શિક્ષણાધિકારી મુખ્ય વક્તાની અધ્યક્ષસ્થાને વડોદરા જિલ્લા અને તાલુકામાંથી બસો ને પચાસ ઉપરાંત વિવિધ શાળાના પ્રિન્સિપલ અને શિક્ષકો માટે એક મીટ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ મોબાઈલના યુગમાં વિદ્યાર્થીઓ ટેકનોલોજીનો ઉપયોગ તો કરે છે, પરંતુ શારીરિક અને કૌશલ્યનો વિકાસ વિદ્યાર્થીઓનો થતો નથી. આ માટે પ્રિન્સિપાલ અને શિક્ષક વિદ્યાર્થીઓને કૌશલ્યવર્ધક શિક્ષણ આપે, જેના થકી વિદ્યાર્થીઓના વિવિધ ક્ષેત્રમાં તેઓની આવડતનો વિકાસ થાય અને તેઓની કારકિર્દી નવી ઊંચાઈ પર લઈ જાય. એ માટે વ્યવહારુ કૌશલ્ય આધારિત શિક્ષણ પૂરું પાડવા અને વિદ્યાર્થીની કુશળતા વિકસાવવા મદદ કરે એ માટે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોજાયેલ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે જિલ્લા શિક્ષણાધિકારી મહેશ પાંડે તેમજ આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર ડોક્ટર અનિલ બિસેન અને આઈટીએમ ગ્રુપના માર્કેટિંગ હેડ ધરમવીર ધીર તેમજ આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીના માર્કેટિંગ એડમિશન હેડ કન્હૈયા અગ્રવાલ આ કાર્યક્રમમાં અન્ય મહાનુભાવો સાથે ઉપસ્થિત રહી વિગતવાર ચર્ચા કરી પ્રશ્નાવલી કરી હતી.
आज आईटीएम वोकेशनल यूनिवर्सिटी ने एक वडोदरा प्रिंसिपल मीट रखा था। मेन जो एम था प्रिंसिपल मीट रखने का कि प्रिंसिपल आपस में एक कनेक्ट हो। दूसरा, एक वोकेशनल यूनिवर्सिटी और वोकेशनल एजुकेशन जो स्कूल में आना है नई नई education policy N E P twenty twenty में, उसमें यूनिवर्सिटी का क्या रोल रहेगा कि स्कूल से ही स्किलिंग चालू हो और ये स्किलिंग जो होगी वो एम्प्लॉयमेंट की तरफ जाएंगी। बच्चा सिक्स स्टैंडर्ड से नई एजुकेशन पॉलिसी के तहत सिक्स स्टैंडर्ड से आगे जो है स्किल लेगा और वो स्किल कंटिन्यू करके अपना एक प्रोफेशन चुनेगा। हम वडोदरा को और gujarat को एक स्किल india, जो हमारे पीएम साहब का भी सपना है कि bharat को जो है एक स्किल बनाना है, इसके इसी मिशन के तहत काम कर रहे हैं और यूनिवर्सिटी भी इसी मिशन में काम कर रही है। हम पूरा सहयोग दे रहे हैं पूरे स्कूल्स को कि वो एक वोकेशनल एजुकेशन बच्चों में पहले से ही स्टार्ट करें और इस वोकेशनल एजुकेशन के वजह से एम्प्लॉयबिलिटी बढ़ेगी, स्टूडेंट्स एम्प्लॉय होंगे, स्किल्स होंगे और इंडस्ट्रीज़ को एक स्किल स्किलबिलिटी आने के बाद एम्प्लॉयबिलिटी भी काफ़ी अच्छी बढ़ेगी। तो आज करीब दो सौ प्रिंसिपल्स वडोदरा ज़िले के आए थे, डी ओ साहब भी आए थे और काफ़ी अच्छा गैदरिंग रहा और हम जो है पूरा सपोर्ट जो है स्कूल्स को देने के लिए भी बहुत सारी बात।
આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીએ આજે અ, મિલન પાર્ટી પ્લોટ પર એક પ્રિન્સિપલ મીટનું ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે, જેમાં અમારા જે મુખ્ય અતિથિ છે એ આપણે અ, અ, જિલ્લા શિક્ષણ અધિકારી મિસ- અ, મિસ્ટર આપણે મનીષ પા- અ, મહેશ પાંડે કરીને સર છે, તો જે એ આ- અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને સાથે સાથે અમારા જે મુંબઈના માર્કેટિંગ આઈટીએમ ગ્રુપના ઓફ ઇન્સ્ટિટ્યુશનના માર્કેટિંગ હેડ ધરમવીર સર અને અમારા જે પ્રોવોસ્ટ સર છે તે આપણે અનિલ બિસિન સર, એ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અમારે આ પ્રિન્સિપલ મીટ કરવાનો મુખ્ય હેતુ એ છે કે જે આપણે હમણાંના છોકરાઓમાં જે શારીરિક અને જે અ, કૌશલ્ય, જે આપણે સ્કિલ બેઝ એજ્યુકેશન કહેવાય છે, એ એમને પ્રોપરલી મળતું નથી. તો એના માટે અમે લોકો પ્રિન્સિપલ્સ અને શિક્ષકોને પ્રેરણા આપી શકીએ કે એમને આગળ જઈને એમને પ્રોપરલી જ્ઞાન એમને મળે અને એની સાથે સાથે એમને સ્કિલ બેઝ એક્ટિવિટીઓ પણ કરાવે, કે જેનાથી એમને આગળ જઈને જોબમાં પણ અને સાથે સાથે એમની કારકિર્દીમાં પણ એમને સાથ મળી રહે અને એમની સાથે સાથે એમને મદદરૂપ પણ થઈ શકે. તો આ મુખ્ય હેતુ હતો. અને ન્યૂ ન્યૂ એજ્યુકેશન પોલિસીના હિસાબથી આજે વોકેશનલ સ્ટડીનું જે અ, શિક્ષણ અધિકારીએ લાયા છે, તો એનાથી અમે લોકો અ, સંકળાયેલા છે, જેનાથી અમારી જે અ, એનાથી શિક્ષણમાં અને એમને આગળ જતાં અમને કારકિર્દીમાં પણ અમને મદદરૂપ થઈ શકે.